નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ ભરતીને ધ્યાનમાં રાખીને, એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનને ધ્યાનમાં રાખીને મહત્ત્વના કહી શકાય એવા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, ડીવી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની તારીખ છે તે સોશિયલ મીડિયાના માધ્યમે આપણને એક મળી છે કે કઈ તારીખથી લઈને કઈ તારીખ સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન શરૂ થશે. અને મહત્ત્વની કહી શકાય એવી વિગત બીજી પણ સાથે છે કે કઈ તારીખથી લઈને કઈ તારીખ સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે અને કયા કયા સ્થળે થશે. જ્યાં મિત્રો, આ બંને વિગત છે તે એક જ વિડીયોની અંદર ખાસ કવર કરવાની છે, માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. સૌથી પહેલાં મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશનની વાત કરીએ, તમે અહીંયા જોઈ શકો છો જે મીડિયાના માધ્યમે આપણને માહિતી મળી એ પ્રમાણે કે Gujarat police L R D requirement document વેરિફિકેશનની એક મહત્ત્વની કહી શકાય એવી અપડેટ સામે આવી છે. પ્રમાણપત્ર ચકાસણી જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે, જે ડીવી માટેનો કાર્યક્રમ છે, તેમની માટેની તારીખ છે તે જાહેર કરવામાં આવેલી છે અને આ તારીખ છે તે ભરતી બોર્ડ દ્વારા હજી સુધી ઓફિશિયલ રીતે ડિક્લેર કરવામાં નથી આવી, માત્ર ને માત્ર આપણને મીડિયાના માધ્યમે મળેલી છે. તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે તે ક્યારથી શરૂ થશે? તો સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસથી લઈને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન એલઆરડી કોન્સ્ટેબલનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. જે આ મિત્રો, સત્તર તારીખથી શરૂ થશે અને ત્રીસ તારીખ સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ઉમેદવારને બોલાવવામાં આવશે. આવી રીતે ડીવીનો પ્રોગ્રામ છે તે સોશિયલ મીડિયાના માધ્યમે આપણને મળેલો છે અને ઉમેદવારોએ સમયસર તમામ જરૂરી દસ્તાવેજો હોય તેમની સાથે હાજર થવાનું રહેશે. જો મિત્રો, તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જે લિસ્ટ આવ્યું, જે મેરિટ લિસ્ટ આવ્યું, તેમની અંદર તમારું નામ આવી ગયેલું હોય તો અવશ્ય દસ્તાવેજ ચકાસણી કરાવજો. તે જો ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું મેરિટ જેટલા માર્કે અટકેલું છે તેટલા જ માર્ક તમારે થતા હોય એવું વિચારીને બાકી ન રહી જતા, કારણ કે ઘણા ઉમેદવાર મિત્રોનો એવા પણ પ્રશ્નો હોઈ શકે, જેટલા માર્કે મેરિટ એટલું એટલા જ માર્ક મારે છે તો શું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યા પછી ફાઇનલ મેરિટની અંદર મારું નામ આવશે કે નહીં આવે, તો અત્યારથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન નથી કરાવવું, આવું ન વિચારતા. જો દસ્તાવેજ ચકાસણી માટે તમારું નામ આવી ગયું તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન અવશ્ય કરાવજો, કારણ કે ઘણા ઘણા એકેડેમી દ્વારા કે ઘણા સોશિયલ મીડિયાના બીજા માધ્યમોથી એવું પણ જાણવા મળે કે દસ્તાવેજ ચકાસણી માટેનું મેરિટ છે તેમના કરતાં ફાઇનલ મેરિટ છે તે ઘણું ઊંચું જશે, એવું પણ ઘણા ઉમેદવાર મિત્રોનું કહેવું છે. તો એવું ધ્યાને ન લેવું, દસ્તાવેજ ચકાસણી માટે તમારું નામ આવેલું છે તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન અવશ્ય કરાવજો. એટલે કે સત્તર સપ્ટેમ્બરથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે અને આમના માટે જે જે જરૂરી દસ્તાવેજો હોય તે તમામે તમામ જરૂરી દસ્તાવેજો અત્યારથી જ તમારું નામ આવી ગયું હોય તો ભેગા કરી રાખજો. હવે વાત કરીએ કે સત્તર સપ્ટેમ્બરથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે તો કયા કયા સ્થળો? જ્યાં મિત્રો, જેવી રીતે આગળ જણાવ્યું તે રીતે જણાવી દઈએ કે લોકરક્ષક કોન્સ્ટેબલની ઓફિશિયલ ભરતી કે ઓફિશિયલ માધ્યમથી આવી કોઈ પણ માહિતી હજી સુધી મળી નથી. માત્ર જે સોશિયલ મીડિયાના માધ્યમે માહિતી મળી તે જ છે, જેમાં લોકરક્ષકની સત્તર નવથી લઈને ત્રીસ નવ સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. તો દસ્તાવેજ ચકાસણી માટે કયા કયા સ્થળો છે? તો પાંચ સ્થળો તમે અહીંયા જોઈ શકો છો: અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, રાજકોટ અને વડોદરા. આ પાંચ સ્થળે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું થઈ શકે છે. પાંચમાંથી કોઈ પણ એક સ્થળે તમારું નામ આવી શકે છે. તે જગ્યાએ તમને જે તારીખ આપે, જે સમય આપે તે પ્રમાણે તમામે તમામ ઓરિજિનલ કે ઝેરોક્સુ અથવા તો ટ્રુ કોપીના સિક્કા સાથેની ઝેરોક્સુ લઈને રૂબરૂમાં તમારે હાજર થવાનું રહેશે. તો જે જે ઉમેદવાર મિત્રોના ડીવી માટે નામ આવેલા હોય તેમને આ પાંચમાંથી કોઈ પણ એક જગ્યાએ ડીવી માટે બોલાવવામાં આવશે. જે આ મિત્રો, આવી રીતે લોકરક્ષક કોન્સ્ટેબલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના લિસ્ટને ધ્યાનમાં રાખીને મહત્ત્વની કહી શકાય એવી વિગત હતી જે વિડીયોની અંદર ખાસ કવર કરી. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.